નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા વેપારી મહામંડળ દ્વારા કોટડા પોલીસનું સન્માન કરાયું. કોટડા પોલીસે ટૂંક સમયમાં 3.80 લાખ રિકવર કરી ગુનેગારોને જેલ હવાલે કર્યા. કોટડામાં થયેલ 8.50 લાખની લૂંટ થઈ હતી, જે કોટડા પોલીસે આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેતા કોટડા પોલીસે 3.80 લાખ રિકવર કરતા સરાહનીય કામગીરી હતી. ખેડબ્રહ્મા વેપારી મહામંડળ દ્વારા સાંજે દ્વારકાધીશ હોટલ ખાતે કોટડા પીએસઆઈ રામરૂપ મીના સહિત પોલીસ ટીમ તેમજ ખેડબ્રહ્માના પીઆઈ DR Paderiya અને ખેડબ્રહ્મા વેપારી મહામંડળ દ્વારા શ્રીફળ અને શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે કોટડા પીએસઆઈ રામરૂપ મીનાએ જણાવ્યું હતું કે ખેડબ્રહ્મા તાલુકાના કોઈપણ વેપારી નિર્ભયતાથી કોટડા વેપાર કરવા આવી શકે છે. આપણે કોઈપણ તકલીફ હોય તો રાજસ્થાન પોલીસ, ગુજરાત પોલીસ આપણા માટે હંમેશા સતર્ક રહેશે. આપ આપના ધંધા અને રોજગાર માટે ગમે ત્યારે આવી શકો છો. પોલીસ તમને હંમેશા મદદરૂપ રહેશે. રાજસ્થાન પોલીસ ગુનેગારો માટે હંમેશા કડક રહી છે અને રહેશે, તેમજ ટૂંક સમયમાં બાકી રહેલ આરોપીને પણ પકડી લેવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. ખેડબ્રહ્મા વેપારી મહામંડળના પ્રમુખ શ્રી વિજયભાઈ ચાવલા ગગાભાઈ એ કોટડા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વેપારી મહામંડળના દિલીપભાઈ મહેતા, સંકેત દોશી, બાબુભાઈ પરમાર, દેવાભાઈ મહેતા, શૈલેષભાઈ, અરવિંદભાઈ ઠક્કર, સુમિત મહેતા વગેરે જેવા વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.